મલ્લિકાર્જુન ખડગે અમિત શાહ પર ભારતીય બંધારણના નિર્માતા આંબેડકર અને દલિત સમુદાયને અપમાનિત કરવાના જાતિવાદી અને અપમાનજનક ટિપ્પણીઓ કરવાનો આરોપ મૂક્યો પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મલ્લિકાર્જુન ખડગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મધરાત સુધીમાં અમિત શાહને તેમના પદ પરથી હટાવી દેવાની માંગ કરી જો અમિત શાહ કેબિનેટમાં રહે તો રાષ્ટ્રીય સ્તરે વિરોધ પ્રદર્શનની ચેતવણી આપી તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અમિત શાહના નિવેદનો મનુસ્મૃતિના સિદ્ધાંતોને અનુસરે છે જે આંબેડકરે સમર્થન આપેલા ભારતીય બંધારણના મૂલ્યોને બદલે છે મલ્લિકાર્જુન ખડગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અમિત શાહના નિવેદનોનું રક્ષણ કરવા બદલ પણ આકરા પ્રહારો કર્યા અને જણાવ્યું કે તે આંબેડકરના યોગદાન માટે આદરની કમી દર્શાવે છે તેમણે અમિત શાહ અને નરેન્દ્ર મોદી બંને પાસેથી જાહેર માફી માંગવાની માંગ કરી અને જણાવ્યું કે આવી ટિપ્પણીઓ સમાનતા અને ન્યાયના સિદ્ધાંતોને નબળા પાડે છે જે આંબેડકર માટે ઊભા હતા આ વિવાદ ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પરની ચર્ચા દરમિયાન ઉદભવ્યો જ્યાં અમિત શાહની ટિપ્પણીઓ આંબેડકર પ્રત્યે અપમાનજનક માનવામાં આવી ખડગેની આખરી પ્રતિક્રિયા ચાલુ રાજકીય તણાવ અને આધુનિક ભારતીય રાજકારણમાં આંબેડકરના વારસાની મહત્વતાને દર્શાવે છે जब वो तो डॉक्टर नाक्षार बाबा साहब तो अम्बेडकर के बारे में बोल रहे थे उन्होंने ये कहा था कि आप लोग अम्बेडकर अम्बेडकर सौ बार पुकारते हो उतना ही अगर आप सौ बार भगवान का नाम अगर लेते तो आप सात बार स्वर्ग में जाते यानी बाबा साहब अम्बेडकर का नाम लेना एक गुना है और उनकी बनाई हुई संविधान को विरोध करना उनकी मंशा थी आदमी थे आप भगवान का नाम लेने का काम नहीं कर रहे अम्बेडकर अंबेडकर बोल रहे ये ऐसा उन्होंने बात किया तब मैंने हाथ उठाया तब उनको इन होने के लिए कहा लेकिन मुझे वो मौका नहीं मिला हालांकि उसी वक्त मैं ये उठाकर गड़बड़ करना चाहता था लेकिन जब पार्लियामेंट चल रही थी तो हम सभी लोग मिलकर इस दिस लिए जो कॉपरेट करके आवाजा करके संविधान पे हो रहा है तो इसीलिए हम वो उस वक्त खामोश बैठे और इसके बाद में जब आज शुरू होता कि सवाल हम उठाने के लिए तैयार हो गए आज आपको तो मालूम है सुबह भी हम पार्टी के सभी पार्टी के लोग एक होकर जो बाबा साहब का अपमान शाह ने किया है वो गलत है इसीलिए वो मैं आई डिमांड इज रेसिग्नेशन